કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યા તિરુપતિ બાલાજીના દર્શન. આંધ્રપ્રદેશના તિરુમાલામાં વેંકટેશ્વરા સ્વામી મંદિરમાં તેઓ પહોંચ્યા હતા, દર્શન કર્યા અને પૂજા પણ કરવામાં આવી. પત્ની સાથે અમિત શાહે તિરુપતિ બાલાજીના કર્યા દર્શન અને મેળવ્યા બાલાજીના આશીર્વાદ. તો તિરુપતિ બાલાજી મંદિરમાં જ્યારે દર્શન કરવા માટે પરિવાર સાથે પહોંચ્યા હતા, તેઓના પત્ની પણ ઉપસ્થિત છે અને આ દર્શન કરતી વખતે, પૂજા કરતી વખતે દ્રશ્યો આપ જોઈ શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ તિરુમાલામાં વેંકટેશ્વરા સ્વામી મંદિરમાં તેઓના દ્વારા પૂજા કરવામાં આવી હતી. અહીંનો જે પરંપરાગત પોશાક છે એ પોશાકમાં સજ્જ થઈને કેન્દ્રીય ગૃહમંત્રીએ તિરુપતિ બાલાજીમાં પૂજા અર્ચના કરી દર્શન કર્યા. અહીં મંદિર પ્રશાસન દ્વારા તેઓનું સ્વાગત અને તેઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તેઓની સાથે તેઓના પત્ની પણ આ દર્શનાર્થે જોડાયા હતા. તિરુપતિ બાલાજી મંદિરના આ દર્શન આપ કરી રહ્યા છો, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કારણ કે તિરુપતિ બાલાજી મંદિરના દર્શનાર્થે પહોંચ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને તેઓની સાથે તેમના પત્ની પણ ઉપસ્થિત. બાલાજીના દર્શન પૂજા અર્ચના કર્યા બાદ તેઓએ ઈશ્વરના આશીર્વાદ પણ મેળવ્યા.